જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે સોડા બનાવવાનું મશીન જોઈ રહ્યા છો, આ મશીન વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે અને સાવ ઓછું વાપરેલું છે. તેવું સોડા બનાવવાનું મશીન ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મશીન 11 વાલનું છે, ફક્ત 3.5 મહિના જ વાપરેલું છે. કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું છે. કંપની કલર ન્યૂ કન્ડિશનમાં સોડા બનાવવાનું મશીન જોવા મળી રહે છે. 11 વાલનું આ સોડા બનાવવાનું મશીન છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ સોડા બનાવવાના મશીન વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે સોડા બનાવવાનું મશીન જોઈ રહ્યા છો તે ફક્ત 3.5 મહિના જ વપરાયેલું મશીન છે. 11 વાલનું સોડાનું મશીન જોવા મળે છે. સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આના કિંમત વિશેની વાત કરી દઉં તો આ મશીન વિશેની કિંમત, મશીનની કિંમત 80,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું આ ભાઈ જણાવે છે. મિત્રો, આ તમારે સોડાનું મશીન ખરીદવાની ઈચ્છા હોય ને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સોડા બનાવવાનું મશીન તમને બાપુનગરમાં જોવા મળે છે. અમદાવાદ બાપુનગરમાં તમને આ સોડા બનાવવાનું મશીન જોવા મળે રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કન્ડિશન જોઈ તમે આ સોડા બનાવવાનું મશીન ખરીદી શકો છો. મિત્રો, આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો, માલિકનો નંબર તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે નંબર આપેલો છે આ ભાઈનો. આ ભાઈનો નંબર 94277 61639 તે આ ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને સોડાના મશીન વિશેની વધુ માહિતી મેળવી શકો છો.